વલભીપુર તાલુકાના પાણવી ગામે જમીન વિવાદ મામલે હુમલાની ઘટના બની હતી. મુંબઈમાં રહીશ મહેશ મહેતાની ભત્રીજા પર 5 શખ્સોએ હુમલો કર્યો. ફરિયાદી મામલતદાર કચેરી અગાઉના સમાધાન થયેલા કેસને રીઓપન કરવા જતા 5 જેટલા શખ્સો મામલતદાર કચેરી આવી પહોંચ્યા હતા અને જ્યાં ફરિયાદી પર હુમલો કરતા પોલીસે ઘટના મામલે વધુ તપાસ હાથ ધરી છે.
કે મારી એક જમીનનું પ્રકરણ પરનું ચાલે છે મારા વાઈફના નામનું, એનો હાઈકોર્ટનો એક ઓર્ડર હતો. હું એક્સપ્લેન કરવા અહીંથી પસાર થયો એટલે મામલતદાર ઓફિસે ગયો, મામલતદારને વાત કરી એટલે મામલતદારે એમ કીધું કે ભાઈ આના માટે તમારે અપીલ કરવી પડશે, આ વસ્તુ તમે મને નહીં પણ પ્રાંતને કહો. હજુ એ વાત ચાલે છે. બીજા વિષય ઉપર અમે આવીએ ન આવીએ ત્યાં તો અચાનક 4-5 જણા આવ્યા શૂટિંગ કરવા. એટલે મને એવું એકવાર થયું કે મામલતદાર ઉપર કોઈ એટેક કરે છે કાં તો એસીબીની કંઈક છે એમ, અને રવિવાર છે, આવું બધું અમે હજી સમજીએ ન સમજીએ ત્યાં એ લોકોએ ધમાલ ચાલુ કરી દીધી.
તમારા જે અધિકારી જે નિર્ણય લીધો એને સામે તમારે કંઈ વાંધો હોય તો અપીલ કરી શકો છો.
બરોબર છે.
ત્યાં સુધી બસ ઓલા જે બહારની કોઈ વ્યક્તિ એ અંદર આવીને ફોટો લઈ ગયા અને પછી અમને એમ કે ભાઈ તમારે જે બી અપીલ કરવાની થાય તો એ અપીલ કરી શકો છો નામંજૂર સામે.
બનાવની વિગત જોઈએ તો આ કામના ફરિયાદી ડૉક્ટર મહેશ કુમાર દુર્ગાશંકર મહેતા, કે જેઓ મુંબઈના રહેવાસી છે, તેઓ પોતાના મિલકતના કેસ સંબંધિત એક અંગત કારણસર વલભીપુર મામલતદાર કચેરી ખાતે ગયેલા હતા. સદરુ જ્યારે બનાવ બન્યો તે વખતે આ કામના આરોપી હરેશભાઈ ડોડિયા, પપ્પુ, હાર્દિકભાઈ તથા અન્ય બે અજાણી ઇસમો દ્વારા તેઓની સાથે મારપીટ કરવામાં આવી હતી, તેમજ છરી વડે એમના પર હુમલો કરવામાં આવ્યો હતો, તેમજ મામલતદાર કચેરીની જે ખુરશી છે એમાં પણ તોડફોડ કરવામાં આવેલી હતી. ગુનો નોંધી હાલ વલભીપુર પોલીસ સ્ટેશન દ્વારા તપાસ છે આગળ ચલાવવામાં આવી રહેલ છે.